બઝર વાગ્યું છે. હવે વાત પંચમહાલની. લોકસભાની ચૂંટણી પહેલા પંચમહાલ જિલ્લા કોંગ્રેસમાં મોટું ભંગાણ થયું છે. શહેરા તાલુકા કોંગ્રેસ પ્રમુખ, અન્ય હોદ્દેદારો, સરપંચો, કાર્યકરો સહિત 25થી વધુના રાજીનામા પડી ગયા છે. પ્રદેશ કોંગ્રેસના ડેલિગેટ, શહેરા વિધાનસભાના ભૂતપૂર્વ ઉમેદવારના રાજીનામા, ગોધરા વિધાનસભાના પૂર્વ ઉમેદવાર અને પંચમહાલ જિલ્લા મહિલા મોરચા પ્રમુખનું પણ રાજીનામું. અંગત કારણોસર રાજીનામું આપ્યાનો ઈમેલમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અને જિલ્લા કોંગ્રેસ પ્રમુખને ઈમેલ મારફતે રાજીનામું ધરી દેવામાં આવ્યું. શહેરા વિધાનસભાના ભૂતપૂર્વ ઉમેદવાર દુષ્યંતસિંહ ચૌહાણે લોકસભાની ચૂંટણીમાં ડમી ઉમેદવાર તરીકે ફોર્મ પણ ભર્યું હતું. અગાઉ લોકસભાના ઉમેદવાર સામે દુષ્યંતસિંહે નારાજગી વ્યક્ત કરી હતી. દુષ્યંતસિંહે નારાજગી વ્યક્ત કરતા પ્રદેશ નેતાઓએ ડેમેજ કંટ્રોલ પણ કર્યું હતું, પરંતુ આખરે તેમણે રાજીનામું ધરી દીધું છે.
લોકસભા ચૂંટણી પહેલા પંચમહાલ જિલ્લામાં કોંગ્રેસને મોટું ભંગાણ સર્જાયું છે. શહેરા વિધાનસભાના પૂર્વ ઉમેદવાર અને ગોધરાના જે વિધાનસભાના પૂર્વ ઉમેદવાર અને તેઓના સમર્થકોએ આજે કોંગ્રેસમાં રાજીનામું આપ્યું છે. હાલ આપણા સાથે જોડાયેલા છે 2014માં શહેરા વિધાનસભામાં ચૂંટણી લડી ચૂકેલા દુષ્યંતસિંહ ચૌહાણ. કોંગ્રેસમાંથી આપ રાજીનામું આપી રહ્યા છો, કારણ શું?
કારણ અમે અગાઉ પણ અમારા પ્રદેશ નેતૃત્વ અને જિલ્લા નેતૃત્વને અમે જાણ કરી હતી, પરંતુ દરેક રીતના અમને આશ્વાસન આપવા છતાં પણ અત્યારે હાલ કોઈપણ જાતનું પંચમહાલ લોકસભામાં એક સારી એવી ફાઇટ અમે આપી શકીએ એવું કોઈ પણ કાર્ય થઈ નથી રહ્યું, એની નારાજગીથી અમે રાજીનામું આપીએ છીએ.
આપ સાથે કેટલા કાર્યકરો રાજીનામું આપી રહ્યા છે અને એના અગાઉ જે પાર્ટીને જાણ કરવામાં આવી છે કેમ?
હા, અમે પાર્ટીને મેલ અને વોટ્સઅપથી અમે રાજીનામા પણ આપ્યા છીએ અને આ ટીવી ઇલેક્ટ્રિક મીડિયાથી પણ જાણ કરીએ છીએ તથા અમારા જિલ્લા પ્રમુખને પણ અમે વોટ્સઅપ દ્વારા અને મેલ દ્વારા પ્રદેશ કક્ષાએ પણ અમારા રાજીનામા મોકલ્યા છે. હું ગુજરાત પ્રદેશ ડેલિગેટના પદ પરથી રાજીનામું આપું છું તથા મારા સમર્થનમાં ગોધરા વિધાનસભાના ઉમેદવાર એ પણ રાજીનામું આપે છે. હું પોતે શહેરા વિધાનસભાનો પૂર્વ ઉમેદવાર હતા, મારી સાથે પંચમહાલ જિલ્લા મહિલા પ્રમુખ પણ રાજીનામા આપે છે અને ઘણા બધા ફ્રન્ટલ ઓર્ગેનાઇઝરના જે બી પ્રમુખો છે એ પણ રાજીનામા સમર્થકો સાથે આપી રહી છે.
હાલ આપણા સાથે કેટલા કાર્યકરો ટોટલ જોડાયેલા છે રાજીનામામાં?
હાલ તો અત્યારે મેં જ પોતે રાજીનામું આપ્યું, જેમ જેમ જાણ થાય છે એમ તમામ આવીને વાતચીત કરે છે અને રાજીનામા પણ આપે છે.
હવે લોકસભાની ચૂંટણીનો માહોલ જામ્યો છે, કોંગ્રેસ ઉમેદવાર પણ મેદાને ઉતર્યો છે, ભાજપનો ઉમેદવાર છે. હવે આગળની રણનીતિ દુષ્યંત ચૌહાણની શું રહેશે?
આગળની રણનીતિ તો કાર્યકર્તાઓ, સમર્થકો જે પણ માર્ગદર્શન આપશે, સલાહ સૂચન કરીને આગળની રણનીતિ કરીશું.
જે કોંગ્રેસ પાર્ટીમાં ચાલતી નારાજગી છે, નારાજગીને કારણે દુષ્યંતસિંહ ચૌહાણ અને તેઓના સમર્થકો હાલ રાજીનામું મેલ દ્વારા આપી દીધું છે. ગોધરા વિધાનસભાના જે પૂર્વ ઉમેદવાર છે રશ્મિકાબેન, તેઓને બી રાજીનામું આપી દીધું.